આને તો નાનું મગજ કાઢીને ગોખાવીને મૂકી દે ટીવી ઉપર અને મુદ્દા ભટકાવે કે કોંગ્રેસને જમીન નથી રહી, કોંગ્રેસને તળિયું નથી રહ્યું. અરે ભાઈ, કોંગ્રેસને મત મળવાય તો મળે, ન મળે તો કોંગ્રેસને અને કોંગ્રેસના આગેવાનોને મુબારક. અત્યારે એક ખેડૂતના દીકરા તરીકે વાત કરી રહ્યો છું, ખેડૂતના દીકરા તરીકે ખેડૂતની વ્યથા રજૂ કરી રહ્યો છું. એટલે મુદ્દા ભટકાવવાની જગ્યાએ અમારી એક જ મુદ્દાની માંગ છે કે ખેડૂતના દેવા માફ થાય એની હું વાત કરું છું.
પ્રતાપભાઈ, વાત ગમી તમારે. પ્રતાપ દુધાત, તમારી વાત ગમી. આ મંચ પરથી રાજકીય માણસોને આવકારવા અમારા માટે ટફ હોય છે, પણ તમે કીધું કોંગ્રેસને વોટ મળવા હોય તો મળે અને ના મળે તો કાંઈ નહીં, ખેડૂતના દીકરા તરીકે વાત કરું છું, આ વાત ગમી. આ જ એટીટ્યુડ જો ભાજપના ખેડૂત નેતાઓ રાખે ને તો બધું કામ થઈ જાય. શૈલેષભાઈ, આ જ એટીટ્યુડની જરૂર છે.
જો રાજીનામું આપી દઈશ, જાહેર જીવન છોડી દઈશ, કોંગ્રેસનું જે થવું હોય તો થાય, Congress ભલે ખતમ થઈ જાય, એ પાર્ટીના સંસ્કાર છે, એ અમારી પાર્ટીના સંસ્કાર નથી.
જુઠ્ઠાણું ફેલાવો છો માટે કહું છું. ખેડૂતના દેવા માફ કોંગ્રેસે કર્યા છે, મનમોહન સિંહની સરકારે દેવા માફ કર્યા છે,
અમે તો જયારે કેસ ગળામાં કેસ પહેર્યો હોય ને એટલે ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે વાત કરતા હોઈએ છીએ.
મનમોહન સિંહની સરકારે દેવા માફ કર્યા છે.
અમે ક્યારેય અમે ખેડૂતના દીકરા જ છીએ.
અને દીક્ષિતભાઈ,
અમે કોઈ ભાઈ પ્રતાપભાઈ, અમે ખેડૂતના દીકરા જ છીએ, અમે કોઈ મિલ માલિકના દીકરા નથી.
ભાઈ ક્યાં આવે ખેડૂતના દીકરા છો? ગાંધીનગરમાં બેઠા ખેડૂતના દીકરા થઈ ગયો ભાઈ?
તમે સુરત જઈને મોટા માણા થઈ ગયા છો, અમે તો હજી ગામડામાં જ હતા.
ગાંધીનગરમાં બેઠા છો ખેડૂતના દીકરા થઈ જાઓ ભાઈ?
અમે કોઈ એસી ચેમ્બરમાંથી વાત નથી કરતા ભાઈ. અમે એક જવાબદાર પ્રવક્તા તરીકે અને ખેડૂતના દીકરા તરીકે થઈએ, પણ ખેડૂતના દીકરાની સાથે જ્યારે ખેસ ફેરવ્યો હોય ને ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને વક્તા તરીકે વાત કરતા હોય.
હાલો ને ગામડે, તમારો કેસ પ્રજા ઉતારી લે.
પણ અમારી વાત જે છે, અમારી વાતમાં વજૂદ હોય છે અને તમારી વાત જે છે એ નેગેટિવ વાત હોય છે.
અત્યારે ગામડે હાલો ને ખેડૂત, તમે બહુ એટલી બધી તમે ખેડૂત જતા હોય ને, આ કેસ પહેરીને ગામડામાં હાલો, આ કેસ પહેરીને ગામડે હાલો, આપણે ભેગા જઈ
તમે તમારા પક્ષને વફાદાર નથી યાર. તમે એમ કહો કોંગ્રેસનું જે થવું હોય એ થાય, એટલે તમે શું કોંગ્રેસે તમને અત્યાર સુધી ધારાસભ્ય બનાવ્યા છે યાર. આવી વાતો વાહિયાત કરવાની?
ગામડે હાલો, આપણે જઈ આ કેસ પહેરીને ગામડા ભેગા થઈ.
ના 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 ના, એવું ના હોય.
આ કેસ પહેરીને હાલો મારી ભેગા ગામડે, અને આ વાત ગામડાના ખેડૂતારે કરો.
મથાળું હોય. આ તો તમારી પાસે તમારે Congress હાંસિયામાં ધકેલાઈ ગઈ છે એટલે હવે તમને પ્રતાપભાઈ Congress ગમતી નથી.
અરે ભાઈ, કોંગ્રેસની ડિબેટ કરવા નથી બેઠો,
Congress હાંસિયામાં છે એટલે તમે હવે ખેડૂત ખેડૂત કરો છો. આવું ના ચાલે. એક વાત, બીજી વાત, બીજી વાત, બીજી વાત,
કોંગ્રેસની ડિબેટ કરવા નથી બેઠો, હું ખેડૂતોની વ્યથાની વાત કરવા બેઠો છું.
બીજી વાત પ્રતાપભાઈ, બીજી વાત, બીજી વાત પ્રતાપભાઈ, મને ખબર છે, પ્રતાપભાઈ મને ખબર છે તમને દુખે છે પેટમાં ને કૂટો છો માથું.
મુદ્દા ભટકાવવામાં માવઠા સિવાયની વાત નહીં કરો, માવઠા સિવાયના વળતર સિવાયની વાત નહીં કરો.
કોંગ્રેસે તમારી અવગણના શરૂ કરી દીધી છે. કોંગ્રેસે અવગણના શરૂ કરી એટલે કોંગ્રેસનું જે થવું હોય થાય એમ બોલો છો.
પણ મારે તમારા શર્ટ લીધી,
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. તમે હવે હું શું કહું છું
તમારા શર્ટ
માવઠાની વાત કરો
ભાઈ
જરૂરી.
ભાઈ, એમને Congress જે કરવું એ કરે.
કિશનભાઈ,
શૈલેષભાઈ, માવઠાની વાત કરો, પ્રતાપ દુધાતનું જે કરવું
પણ પોતાની પાર્ટી જેમાંથી
માવઠાની વાત કરો,
એ કરે. આ તો આજે
ધારાસભ્ય બનાવ્યો હોય, જે
જમીન
માવઠાનો વિષય છે.
આપણી મા પાર્ટી આપણી મા કહેવાય, મા માટે આવો શબ્દ બોલે તો આ વ્યાજબી નથી.
વાત કરો, ખેડૂતની વ્યથાની વાત કરો.
ભલે એને મુબારક છે, પણ હું એવું ના બોલી શકું. અમારા માટે દલ સે બડા દેશ અને વ્યક્તિ સે બડા દલ, દલ સે બડા દેશ, અને દેશ એટલે રાષ્ટ્રવાદ.
આ ફોજદારી બંધ કરો ને, દેશના દીકરાઓ થતા આવો ને ગામડે.
અને ખેસ પહેર્યો હોય ત્યાં સુધી શૈલેષ પરમાર ના બોલતા હોય, એ ભારતીય જનતા પાર્ટી બોલતી હોય. અને અત્યારે પણ એની નીચે Congress વક્તા લખાય છે એટલે પ્રતાપભાઈ નહીં, એ Congress બોલતું હોય, પણ એમની હમણાં અવગણના ચાલુ કરી છે.